Soch News, एक नई सोच के साथ।
વૈશાખ સુદ અગિયારસના દિવસે મહેસાણા જિલ્લાના unja તાલુકાના ભ્રામણવાડા ગામમાં શુકન જોવાનો વર્ષો જૂની પરંપરા છે. શુકનમાં બ્રહ્માણી માની કૃપા દ્રષ્ટિથી શુકન યોજાય છે. ગામમાં દિવસે ઠેર ઠેર ઠંડા પાણી, ઠંડા પીણા અને દૂધ, કોલ્ડ્રિંકની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને રાત્રે નાસ્તા, ઠંડો રસ અને આઈસ્ક્રીમની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ દિવસે યુવાનો હરિયા બને છે અને ગામની બહેનો વાદળી. હરિયા ગામના ચાર રાઉન્ડ લગાવે છે અને વાદળી માથે માટીનો ઘડો લઈને પાણી લાવે છે. આમ આ દિવસે દિવસમાં શુકન યોજાય છે. રાત્રે ગામના બે છોકરાઓ પસંદ કરીને એકને પાણીયારી અને બીજાને ભટવારી બનાવાય છે. આમ આ રીતે આખા વર્ષમાં વરસાદ કેવો રહેશે, કેવા પાક થશે, રાજકારણમાં કેવું રહેશે, આવા જુદા જુદા વર્તારો જોવાય છે. આ દિવસે આજુબાજુના ગામના ઘણા લોકો આ પ્રસંગ જોવા માટે આખી રાત રોકાય છે. આ દિવસે મહેસાણા લોકસભાના ઉમેદવાર શ્રી હરિભાઈ પટેલ પણ આખો દિવસ અને રાત ઉપસ્થિત રહી ને માના આશીર્વાદ લીધા હતા. બધા લોકોએ મા બ્રહ્માણીના આશીર્વાદ લીધા. આખો દિવસ બ્રહ્માણી માના જય ઘોષથી ગુંજી ઉઠ્યો હતો. અહેવાલ હર્ષદભાઈ પટેલ, મહેસાણા.